ડાંગના આશીષ ગાવિતને આંતરરાષ્ટ્રીય ક્રિકેટરો સાથે રમવાનો અવસર. વઘઈના ડાંગ જિલ્લાના સુમદા ગામના આશીષ ગાવિત આંતરરાષ્ટ્રીય સ્તરે ગુજરાત અને ડાંગનું નામ રોશન કરવા જઈ રહ્યા છે. તેમને Legend G T Ten tennis cricket લીગમાં આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ સાથે રમવાનો સુવર્ણ અવસર મળ્યો છે. આશાસ્પદ આશીષને એમપી સ્પોર્ટ્સમાં ટીમમાં બી કેટેગરીના ઓલરાઉન્ડર ખેલાડી તરીકે રમવાની તક મળી છે. ડાંગના ધૂળિયા મેદાનોમાં ટેનિસ બોલથી ક્રિકેટ રમીને મોટો થયેલો આશીષ હવે સવાઈ માનસિંહ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ, જયપુરમાં આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ સાથે ટેનિસ ક્રિકેટ લીગ રમશે. તેની પસંદગીના કારણે તેના પરિવાર અને સમગ્ર ડાંગ જિલ્લામાં ખુશી અને ઉત્સાહનો માહોલ જામ્યો છે.
હેલો ગાઈઝ, મારું નામ આશીષ ગાવિત છે અને મેં આદિવાસી એરિયા ડિસ્ટ્રિક્ટ ડાંગથી બિલોંગ કરું છું. થોડા દિવસ પહેલાં હું ટ્રાયલ માટે પુણે ગયો હતો, ક્રિકેટના ટ્રાયલ માટે, એન્ડ તમારું સિલેક્શન બી થઈ ગયું ને ઓ- ખુશીની વાત તો એ છે કે મેં મારું ઓક્શનમાં પણ સિલેક્શન થઈ ગયું. એન્ડ હવે મેં એમપી સ્પાર્ટન ટીમનો મેમ્બર છું, The Legend G T Ten League. મારી ટુર્નામેન્ટ સેવન્થ ઓગસ્ટે ચાલુ થઈ રહી છે અને દર્શકો મિત્રોને જોવું હોય તો સોની લીવ અને સોની સ્પોર્ટ નેટવર્ક પર લાઈવ જોવા મળશે. International ground, Sawai Mansingh Stadium, Jaipur, Rajasthan. તો દોસ્તો, સપોર્ટ કરજો. Thank you so much.